નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. મિત્રો, આપણા દેશના જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ દેશના જ નહીં પણ દુનિયાના સૌથી વધુ લોકપ્રિય નેતાઓની લિસ્ટમાં સામેલ છે અને દિવસે ને દિવસે તેમની લોકપ્રિયતા વધી રહી છે. એવા ઘણા બધા લોકો છે જેઓ તેમના રાજનૈતિક જીવનથી લઈને તેમના પારિવારિક જીવનને જાણવા માટે ખૂબ જ ઉત્સુક છે. ઘણીવાર લોકો જાણવા માંગે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે શું છે, તેમનો કુલ પગાર કેટલો છે, તેમની જમીન અને કુલ સંપત્તિ કેટલી છે, તેઓ પોતાના પૈસા ક્યાં રોકે છે અને તેમની પાસે કેટલી ગાડીઓ છે, કેટલા ઘર છે અને તે ક્યાં ક્યાં આવેલા છે, તેમજ આગલા વર્ષની સરખામણીમાં તેમની સંપત્તિમાં કેટલા રૂપિયાનો વધારો થયો છે અને મોદી પાસે કેટલી રોકડ રકમ છે. આવા જ તમામ પ્રશ્નોની વાત આજના આ વિડીયોમાં કરીશું, માટે વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો તથા જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો તેમજ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ કે પીએમ નરેન્દ્ર મોદીની કુલ સંપત્તિ કેટલી છે. હાલમાં જ પ્રધાનમંત્રી કાર્યાલય એટલે કે પીએમઓ ઓફિસ દ્વારા આ અંગે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. જે માહિતી મુજબ દેશના વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદીની કુલ સંપત્તિ 2.23 કરોડની છે. આ માહિતી પીએમઓ ઓફિસ દ્વારા શેર કરવામાં આવી છે. આ મુજબ મોદીએ આપેલી સંપત્તિમાં એક વર્ષમાં 26 લાખ રૂપિયાનો વધારો પણ થયો છે. જો મિત્રો તેમની જમીનની વાત કરીએ તો પીએમઓ ઓફિસની માહિતી અનુસાર 2.23 કરોડ રૂપિયામાંથી મોટાભાગની રકમ બેંક ખાતામાં જમા છે. પીએમ નરેન્દ્ર મોદીની સંપત્તિ સાથે જોડાયેલી તાજેતરની માહિતીમાં એ વાત પણ સામે આવી છે કે તેમની પાસે કોઈ પણ સ્થાવર સંપત્તિ નથી અને તેમણે ગાંધીનગરમાં પોતાના હિસ્સાની જે જમીન હતી તે દાનમાં આપી દીધી હતી. મિત્રો, હવે નરેન્દ્ર મોદીએ ક્યાં રોકાણ કર્યું છે તેની વાત કરીએ તો નરેન્દ્ર મોદીએ બોન્ડ કે શેરમાં કોઈ પણ રોકાણ નથી કર્યું. પીટીઆઈ અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોઈ પણ બોન્ડ, સ્ટોક કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ નથી કર્યું. તેમની પાસે પોતાનું એક પણ વાહન નથી. જો કે તેમની પાસે ચોક્કસપણે 1.73 લાખ રૂપિયાની 4 સોનાની વીંટીઓ છે. અને મિત્રો, આ માહિતી 31 માર્ચ 2022 સુધી જાહેર કરાયેલી નરેન્દ્ર મોદીની સંપત્તિની માહિતી છે. મિત્રો, હવે આપણે જાણીએ કે નરેન્દ્ર મોદીની સંપત્તિમાં કેટલા રૂપિયાનો વધારો થયો છે. જો આપણે પીએમઓની વેબસાઇટ ઉપર આપવામાં આવેલી માહિતી ઉપર નજર કરીએ તો 31 માર્ચ 2022 સુધીમાં પીએમ નરેન્દ્ર મોદીની કુલ સંપત્તિ 2,23,82,504 રૂપિયા છે. ગયા વર્ષની સરખામણીમાં તેમની સંપત્તિમાં કુલ 26.13 લાખનો વધારો નોંધાયો છે. મિત્રો, જો ટૂંકમાં વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદીની સંપત્તિમાં 26.13 લાખનો વધારો થયો છે.
હવે જો તમને જણાવીએ પીએમ નરેન્દ્ર મોદી પાસે રહેણાંકની જમીન છે કે નથી તેની માહિતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ઓક્ટોબર 2002માં રહેણાંકની જમીન ખરીદી હતી. આમાં તે ત્રીજા ભાગના સહભાગી હતા. તાજેતરની માહિતી અનુસાર તેમની પાસે રિયલ એસ્ટેટ સર્વે નંબર 401A પર કોઈ પણ માલિકી હક નથી, કારણ કે તેમણે તેમના હિસ્સાની જે જમીન હતી તે દાનમાં આપી દીધી હતી. હવે મિત્રો જાણીએ કે પીએમ નરેન્દ્ર મોદી પાસે અત્યાર સુધીમાં કેટલી રોકડ રકમ છે. 31 માર્ચ 2022 સુધીમાં વડાપ્રધાન મોદી પાસે કુલ રોકડ માત્ર 35,250 રૂપિયા હતી. આ સિવાય પોસ્ટ ઓફિસ પાસે 9,05,105 રૂપિયાના નેશનલ સેવિંગ્સ સર્ટિફિકેટ છે. તેમની પાસે 1,89,305 રૂપિયાની જીવન વીમા પોલિસી પણ છે. મિત્રો, તમને ફરીવાર જણાવી દઈએ કે આ માહિતી પીએમઓ ઓફિસ દ્વારા અપાયેલી માહિતીમાંની છે. તેમજ આ માહિતી 31 માર્ચ 2022 સુધીની માહિતી છે, કારણ કે ત્યારે નરેન્દ્ર મોદીએ પોતાની સંપત્તિની જે વિગતો હતી તે પીએમઓ ઓફિસને જણાવી હતી. મિત્રો, હવે વાત કરીએ પીએમ નરેન્દ્ર મોદીનો પગાર કેટલો છે તેની. મિત્રો, શું તમને ખબર છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પગાર કેટલો છે અને જે પગાર આવે છે તેનું તે શું કરે છે? કારણ કે તેમનો તમામ ખર્ચો તેમને સરકાર તરફથી મળતો હોય છે. તેમને જમવાની, આવવા જવાની બધી જ વસ્તુઓનો ખર્ચ સરકાર ઉઠાવતી હોય છે, તો પછી તે પૈસાનું શું કરે છે? તો ચાલો અમે તમને જણાવી દઈએ કે તેમના પગાર વિશે અને તે તેનું શું કરે છે એના વિશે. એના સિવાય વડાપ્રધાનને દિલ્હીમાં એક વૈભવી બંગલો, વાહનો અને તેમનું વ્યક્તિગત જેટ વિમાન તેમજ સ્ટાફનો કાફલો વગેરે જેવી સુવિધાઓ પણ મળે છે. હવે બધાને એ જ પ્રશ્ન આવતો હશે કે વડાપ્રધાન મોદીજી તમામ સુવિધાઓ સરકાર દ્વારા આપવામાં આવી છે, તેમને રહેવા, ખાવા પીવાની અને મુસાફરીનો ખર્ચ સરકાર કરે છે, તો તેમનો જે દર મહિને પગાર આવે છે તે કઈ જગ્યાએ ખર્ચ કરે છે? કેટલાક મીડિયા અહેવાલો અનુસાર મોદીજીનો પગાર વડાપ્રધાન રાહત ભંડોળમાં જમા થાય છે. તેની અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી હોવા છતાં મોદી તેમનો પગારનો મોટો હિસ્સો તેમના મત ક્ષેત્રમાં ખર્ચ કરતા હતા. તે સમયે તેમણે 2.1 લાખ રૂપિયા પગાર મળતો હતો. ગુજરાતના અધિકારીઓએ એ પણ જણાવ્યું છે કે મોદીજી મુખ્યમંત્રી પદ છોડ્યા પછી તેમણે લગભગ 21 લાખથી વધારે રકમ દીકરીઓને આપી હતી, એટલે કે દીકરીઓના વિકાસ માટે ખર્ચ કરી હતી. પીએમ નરેન્દ્ર મોદીને વાર્ષિક 19.2 લાખ રૂપિયા મળે છે, એટલે કે મહિનાનો પગાર 1.60 લાખ રૂપિયા સાથે સરકારી ભથ્થા અને અન્ય સેવાઓ આપવામાં આવે છે. 2013ના આરટીઆઈમાં આપેલા જવાબ મુજબ વડાપ્રધાનનો મૂળ પગાર 50,000, સાંસદ ભથ્થું 45,000, દૈનિક 2,000 રૂપિયા લેખે 62,000 રૂપિયા મહિને અને ખર્ચ ભથ્થું 3,000 રૂપિયા મળે છે.
વડાપ્રધાનને આ પગાર સંચિત ભંડોળમાંથી આપવામાં આવે છે. નિવૃત્ત થયા પછી પણ વડાપ્રધાનને ઘણી સુવિધાઓ મળે છે. વડાપ્રધાનને નિવૃત્તિ લીધા પછી દર મહિને 20,000 રૂપિયા પેન્શન મળે છે. નિવૃત્તિ પછી વડાપ્રધાનને દિલ્હીમાં એક બંગલો મળે છે. તેમની સાથે પીએમને એક પટ્ટાવાળો પણ મળે છે. નિવૃત્ત થયા પછી વડાપ્રધાન કોઈપણ ટ્રેનમાં નિઃશુલ્ક એટલે કે કોઈપણ પૈસા વગર મુસાફરી કરી શકે છે. આ ઉપરાંત પૂર્વ વડાપ્રધાનને દર વર્ષે 6 ઘરેલું એક્ઝિક્યુટિવ ક્લાસની એર ટ્રાવેલ ટિકિટ મફતમાં મળે છે, એટલે કે પ્લેનની ટિકિટ મફતમાં મળે છે. મિત્રો, જો તમને જણાવીએ તો હમણાં પીએમ મોદી પાસે પોતાનો કોઈ પણ બંગલો નથી, તેમજ તેમની પાસે કોઈ પણ પોતાની માલિકીની ગાડી પણ નથી. તો મિત્રો, આ માહિતી હતી નરેન્દ્ર મોદીની સંપત્તિની તેમજ તેમના પગારની. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો. અને મિત્રો, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જલ્દીથી જ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ વીડિયો તમને અમારી ચેનલ ઉપર મળતા રહેશે. તો આપણે ફરી મળીશું આવા જ એક સરસ વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.